નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું, તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. ઘણીવાર લોકો રજાના દિવસે એટલે કે રવિવાર કે શનિવારના દિવસે જ પોતાના વાળ કપાવવાનું કામ કરે છે, પરંતુ અઠવાડિયાના કેટલાક દિવસોમાં નખ કાપવા કે પછી દાઢી વાળ કપાવવાથી ગ્રહોનો અશુભ પ્રભાવ પડે છે. તમે નોકરી કરતા હોય કે પછી કોઈ બિઝનેસ કરી રહ્યા હો, મોટાભાગના લોકો રવિવારના દિવસે જ વાળ કપાવવા કે પછી દાઢી મૂછ સેટ કરાવવાનું કામ કરે છે. પરંતુ શું તમે જાણો છો કે આવું કરીને તમે તમારા માટે આફત નોતરી રહ્યા છો? ખરેખર શાસ્ત્રોમાં વાળ કપાવવાથી લઈને દાઢી બનાવવા અને નખ કાપવાનો પણ એક નિયમ જણાવવામાં આવ્યો છે, પરંતુ મોટાભાગે રજાનો દિવસ હોવાના કારણે લોકો રવિવારના દિવસે જ આ કામ કરે છે કે આ યોગ્ય રીત નથી. અઠવાડિયાના કેટલાક દિવસોમાં નખ કાપવા કે પછી દાઢી વાળ કપાવવાથી ગ્રહોનો અશુભ પ્રભાવ પડે છે, જ્યારે તેનાથી ઊંધું કેટલાક દિવસો આ કામ માટે શુભ માનવામાં આવ્યા છે. ચાલો તમને જણાવીએ કે તેના વિશે શું કહે છે. મંગળવાર શનિવારે ક્યારેય ન કપાવો વાળ. જણાવતા સ્પષ્ટ કરે છે કે વાળ દાઢી અઠવાડિયામાં ફક્ત બે જ દિવસ કરાવવા જોઈએ. અન્ય દિવસે કરશો તો ખૂબ જ હાનિ થશે. આજકાલ તેથી જ બુદ્ધિ ભ્રષ્ટ છે. આજકાલ દિવસમાં 3 વાર દાઢી કરે છે. તેઓ વધુમાં કહે છે કે સોમવારના દિવસે જે શિવ ઉપાસક છે કે પોતાના પુત્રની ઉન્નતિ ઈચ્છે છે તેણે આ દિવસે વાળ દાઢી ન કપાવવા જોઈએ. મંગળવારના દિવસે વાળ દાઢી કપાવવાથી અકાળ મૃત્યુનો યોગ બને છે. મંગળવાર અને શનિવારના દિવસે વાળ દાઢી કપાવવાથી અકાળ મૃત્યુનો યોગ બને છે. તેથી આ દિવસે ક્યારેય વાળ કે દાઢી ન કપાવવા જોઈએ. બુધવાર અને શુક્રવાર છે જરૂરી દિવસો. બુધવારના દિવસે દાઢી અને વાળ કપાવવા જોઈએ. શુક્રવારના દિવસે પણ આ કામ કરવું જોઈએ. અઠવાડિયાના આ બે દિવસ છે જેમાં તમે વાળ દાઢી કપાવી શકો છો.
તેનાથી લાભ, યશ, ઉન્નતિ પ્રાપ્ત થાય છે. તેવામાં જ્યારે મોટાભાગના લોકો રવિવારના દિવસે વાળ કપાવે છે. આ દિવસે વાળ કપાવવાથી ધન અને બુદ્ધિની હાનિ થાય છે. રવિવાર સૂર્યનો દિવસ છે. આ દિવસે વાળ કપાવવાથી કે દાઢી કરાવવાથી ધન, યશ અને કીર્તિની હાનિ થાય છે. તેવામાં ગુરુવાર ગુરુનો દિવસ છે. આ દિવસે વાળ કપાવવાથી પણ લક્ષ્મી અને માનની હાનિ થાય છે. આ સ્ટોરીમાં સ્પષ્ટતા કરી છે કે મંગળવાર અને શનિવારના દિવસે વાળ દાઢી કરાવવાથી તમારી ઉંમર ઘટે છે. મંગળવારે નખ કે વાળ કપાવવાથી તમારી અંદર ક્રોધ વધી શકે છે. તેની સાથે જ તે માનવામાં આવે છે કે મંગળવારે નખ કે વાળ કાપવાથી ઉંમર ઓછી થાય છે.